નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. નૂતન વર્ષાભિનંદન. Gallant T M T bars, happy Diwali. Solid भी फ्लेक्सिबल भी, निर्माण का real hero. Trade inquiry eight nine eight zero one triple nine double six. Bhuj માટે જોઈએ છે ઓફિસ બોય, ડ્રાઈવર, લાયસન્સ હોવું ફરજિયાત. Mobile number nine eight seven nine five nine one seven two five. ભુજમાં ભાવિક કથા સાંભળવા આવ્યા, પાછળથી ઉતારામાં બાથરૂમની ગ્રીલ તોડી બે લાખ છાસઠ હજારની ચોરી થઈ. ભુજ શહેરના પ્રમુખ સ્વામી નગર ખાતે ચાલી રહેલી ભાગવત સપ્તાહનો લાભ લેવા માટે આવેલા mundra ના પરિવારને તસ્કરોએ નિશાન બનાવ્યા હતા. સહજાનંદ પાર્કના મકાનમાં ઉતારો લીધા બાદ પરિવાર કથામાં ગયો અને બાથરૂમની ગ્રીલ તોડી રૂપિયા બે લાખ છાસઠ હજારની કિંમતના દાગીના અને રોકડ ચોરી થયા હોવાની ફરિયાદ નોંધાઈ છે. mundra ના ફરિયાદી જીગરભાઈ શૈલેષભાઈ પંડ્યાએ ભુજ શહેર એ ડિવિઝન પોલીસ મથકે અજાણ્યા આરોપી વિરુદ્ધ ગુનો નોંધાવ્યો છે. ફરિયાદીના જણાવ્યા મુજબ બનાવ બુધવારે બન્યો હતો. ફરિયાદી અને તેમના પરિવારજનો પ્રમુખ સ્વામી નગર ખાતે ચાલતી ભાગવત સપ્તાહમાં આવ્યા હતા. કથાના આયોજકો દ્વારા તેમને સહજાનંદ પાર્કમાં આવેલ જીત દાવડાના મકાનમાં ઉતારો આપવામાં આવ્યો હતો. સવારે પોણા નવ વાગ્યે ફરિયાદી પોતાના પરિવાર સાથે કથામાં ગયા હતા, જે બાદ રાત્રે સાડા આઠ વાગ્યે પરત આવી ઘરનું તાળું ખોલી અંદર ગયા ત્યારે સામાન વેરવિખેર દેખાયો હતો અને બાથરૂમની બારીની ગ્રીલ તૂટેલી હાલતમાં હતી.
જે બાદ ફરિયાદીએ તપાસ કરતા લાલ કલરના થેલામાં રાખેલ રૂપિયા એક લાખ ત્રેસઠ હજારની કિંમતના સાડા છ તોલા સોનાના દાગીના અને રોકડ ત્રીસ હજાર તેમજ ઉપરના રૂમમાં રાખેલ ગુલાબી કલરની સુટકેસમાંથી ત્રેસઠ હજારની કિંમતના અઢી તોલા સોનાના દાગીના અને દસ હજારની ચાંદીના દાગીના સહિત કુલ રૂપિયા બે લાખ છાસઠ હજારનો મુદ્દામાલ ચોરી થયેલો હતો. સમગ્ર મામલે પોલીસે ગુનો દાખલ કરી આરોપીને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, ભુજ અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, ભુજ મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.